સમાચારોના અહેવાલ બાદ તંત્ર દોડ્યું, કેમિકલ ફેક્ટરીના નમૂના લેવાયા. કરજણ તાલુકાના કોલીયાદ દિવી ગામની સીમમાં આવેલ ક્રિસ્ટલ કોર્પોરેશન કંપનીના કેમિકલને લઈ આજુબાજુમાં આવેલા ખેડૂતોના ખેતરના ખેતીમાં નુકસાન થતાં ખેડૂતો રોષે ભરાયા હતા. આ અંગે ખેડૂતો દ્વારા અગાઉ કરજણ ધારાસભ્યને જાણ કરવામાં આવી હતી, જેમાં કરજણ ધારાસભ્ય દ્વારા જિલ્લા સંકલન સમિતિમાં આ પ્રશ્ન મૂકવામાં આવ્યો હતો. છતાં તંત્રએ કોઈ જ કાર્યવાહી ન કરતા આખરે ખેડૂતો ફેક્ટરી ખાતે હંગામો મચાવ્યો હતો, જેના સમાચારો પ્રસિદ્ધ થતાં અને કરજણ ધારાસભ્ય તંત્રને ટેલિફોનિક જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. તંત્રના જીપીસીબીના અધિકારીઓ, પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સ્થળ ઉપર પહોંચી ખેડૂતોની વાત સાંભળી ખેતીમાં થયેલ નુકસાન નિહાળ્યું હતું. સાથે સાથે જીપીસીબી દ્વારા કેમિકલના સેમ્પલો પણ લેવામાં આવ્યા હતા. હવે જે રીતે ખેડૂતો આક્ષેપ કરતા હતા કે ફેક્ટરીવાળા અધિકારીઓને ખિસ્સામાં લઈ ફરે છે, તો હવે તંત્ર આગળ શું તપાસ કરશે અને ફેક્ટરી સામે શું કાર્યવાહી હાથ ધરશે તે જોવું રહ્યું.